તો હું આજે બનાવી રહી છું ઢોસા. તો ઢોસા બનાવવા માટે મેં અહીંયા લઈ લીધું છે દોઢ વાટકી જેટલું ચોખા અને અડધી વાટકી જેટલી અડદની દાળ. હવે આપણે તેને સારી રીતે ધોઈ લઈશું. તો મેં અહીંયા બે ગ્લાસ જેટલું પહેલાં પાણી એડ કરી દીધું છે. હવે આપણે તેને સારી રીતે ધોઈ લઈશું. બેથી ત્રણ વાર આ રીતે પાણીથી ધોઈ કાઢીશું. હવે આપણે તેનું બધું જ પાણી નીકાળી લઈશું. પાણી નીકળી જાય પછી આપણે તેને સાતથી આઠ કલાક માટે ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા આખું પાણી ભરી દેવાનું છે. હવે અહીંયા મેં એક ડીશ ઢાંકી દીધી છે અને સાતથી આઠ કલાક માટે તેને થવા દઈએ. અને મેં અહીંયા લઈ લીધું છે એક વાટકી જેટલી તુવેર દાળ. તુવેર દાળને પણ આપણે સારી રીતે ધોઈ લઈશું. તો પાણી એડ કરી દીધું છે. હવે આપણે તેને ધોઈ લઈએ. અહીંયા કુકર મૂકી દીધું છે. કુકરની અંદર પાણી એડ કરી દઈશું અને પાણીને ગરમ થવા દઈશું. ત્યાં સુધી બીજી બાજુ મેં અહીંયા કુકર મૂકી દીધું છે. તેની અંદર મેં પાણી એડ કરી દીધું છે અને બટેકાને એડ કરી દઈશું. જો વધારે બટેકા મોટા હોય તો આ રીતે વચ્ચેથી કટ કરીને એડ કરી દઈશું અને ચારથી પાંચ સીટી તેને થવા દઈશું. અને આ બાજુ બીજું કુકર મૂકેલું હતું, તેમાં પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે તુવેર દાળને એડ કરી દઈશું અને સાતથી આઠ સીટી થવા દઈશું. અને અહીંયા આપણે જોઈએ તો સાતથી આઠ કલાક પછી દાળ ચોખા સારી રીતે એકદમ પલળી ગયા છે. તેનું બધું જ પાણી નીકાળી દઈશું અને તેને સારી રીતે ક્રશ કરી લઈશું. તો મેં એક મિક્સર જાર લઈ લીધું છે અને દાળ ચોખાને મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને તેને ક્રશ કરી લઈએ. અને અહીંયા દાળ ચોખા ક્રશ થઈ ગયા છે અને ઢોસાને ક્રિસ્પી કરવા માટે આપણે તેની અંદર સૂજી એડ કરી દઈશું. સૂજીને પણ આપણે ક્રશ કરવાની છે. તો સૂજીને મિક્સર જારની અંદર ક્રશ કરી લીધી છે. હવે આપણે તેને એડ કરી દઈશું. હવે આપણે તેને સારી રીતે અહીંયા મિક્સ કરી લઈશું અને આપણે જોઈએ તો આપણા બટેકા થઈ ગયા છે. મેં અહીંયા એક કથરોટ લઈ લીધી છે. કથરોટની અંદર બટેકાને એડ કરી દઈશું. તો અહીંયા બધા જ બટેકા કથરોટની અંદર એડ કરી દીધા છે. અહીંયા બટેકાને હવે આપણે બે મિનિટ માટે ઠંડા કરી લઈશું અને આ રીતે બટેકાની છાલ ઉખાડી લઈશું. અને અહીંયા કુકર મૂકી દીધું છે. કુકરની અંદર પાણીને ગરમ કરી દઈએ અને દાળ જોઈએ તો દાળ માટે છથી સાત વિસલ વાગી ગઈ છે અને દાળ એકદમ બફાઈ ગઈ છે. બીજી બાજુ મેં પાણી મૂકેલું હતું, પાણી ઉકળી ગયું છે. તેની અંદર મેં વટાણા એડ કરી દીધા છે. આપણે વટાણાને પણ છથી સાત વિસલ વગાડી લઈએ. હવે અહીંયા આપણે દાળનો મસાલો કરી દઈએ. એના માટે મેં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલું ધાણા જીરું. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈએ. હવે આપણે દાળની અંદર બેથી ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું અને વઘાર માટેનું અહીંયા તેલ મૂકી દીધું છે. વઘાર માટે મેં અહીંયા ડુંગળી, ટામેટાં અને લીલા મરચાં લઈ લીધા છે. તેલ આવી ગયું છે. હવે આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ પછી થોડું જીરું એડ કરી દઈશું. જીરું થઈ જાય પછી તમાલપત્ર. હવે આપણે તેની અંદર એકથી બે લાલ સૂકા મરચાંને એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને બેથી ત્રણ મિનિટ માટે સાતળી લઈશું. તો અહીંયા ડુંગળી મેં એડ કરી દીધી છે. હવે આપણે તેની અંદર ટામેટાને એડ કરી દઈશું અને ટામેટાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. ટામેટાં એડ થઈ ગયા છે. અહીંયા ટામેટાને બે મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા આપણો વઘાર સરસ થઈ ગયો છે. હવે વઘારને દાળની અંદર એડ કરી દઈએ. તો અહીંયા વઘારને દાળની અંદર એડ કરી દીધો છે. હવે આપણે દાળને સારી રીતે હલાવી લઈશું. દાળની અંદર આપણે સંભાર મસાલો એડ કરી દઈશું અને પાછું સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણો સંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે તેની અંદર કોથમીરને એડ કરી દઈશું. તો અહીંયા મેં કોથમીર એડ કરી દીધી છે અને અહીંયા આપણો સંભાર રેડી થઈ ગયો છે. હવે આપણે મસાલો બનાવી લઈએ. તો એના માટે બટેકા, ડુંગળી, લીલા મરચાં અને વટાણા લઈ લીધા છે. ગેસ ઓન કરીને કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર તમાલપત્ર, લાલ સૂકા મરચાં અને રાઈ એડ કરી દીધી છે. રાઈ થઈ જાય પછી આપણે ડુંગળીને એડ કરી દઈશું અને ડુંગળીને પાંચથી છ મિનિટ માટે થવા દઈશું. ડુંગળીનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે ડુંગળીને થવા દેવાની છે. તો અહીંયા આપણી ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર લીલા મરચાં એડ કરી દઈશું. હવે આપણે પાછું સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે અને લીલા મરચાંને પણ બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. હવે આપણે તેની અંદર બટેકાને એડ કરી દઈશું. બટેકા એડ થઈ જાય પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેની અંદર વટાણા એડ કરી દઈશું અને પાછું તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ટેસ્ટ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલું હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડરને એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર સંભાર મસાલો પણ એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું. અને અહીંયા મસાલો રેડી થઈ ગયો છે, તેની ઉપર કોથમીરને એડ કરી દઈએ. હવે અહીંયા આપણે ગેસ ઓન કરીને તવો ગરમ કરવા દઈશું. તવા ઉપર આપણે આ રીતે તેલ લગાવી દેવાનું છે. તેલ થઈ જાય પછી આપણે હવે આપણે આ રીતે ઢોસાને બનાવી લઈશું. જો તમારે જાડો પાતળો કરવો હોય તો તમે એ રીતે કરી શકો છો, નહીં તો આપણે આ રીતે મીડિયમ ઢોસા પણ બનાવી શકીએ છીએ. ખીરાને એડ થઈ ગયા પછી આપણે તેની કિનારે તેલ લગાવી દેવાનું છે અને જ્યાં સુધી કિનારીથી ઢોસા ઉખડે નહીં ત્યાં સુધી તેને થવા દેવાનું છે, નહીં તો આપણે આપણી રીતે ફેરવીશું તો ઢોસો કાચો રહેશે અને ઉછળશે પણ નહીં. તો આપણે પાંચથી છ મિનિટ માટે તેને થવા દઈએ. અને અહીંયા આપણે જોઈએ તો ઢોસાની કિનારી એકદમ રેડી થઈ ગઈ છે, એટલે ઢોસો આપણે કમ્પ્લીટ રીતે ઉખડી ગયો છે. હવે આપણે તેને બીજી બાજુ ફેરવી દઈએ અને બીજી બાજુ પણ ત્રણથી ચાર મિનિટ માટે તેને થવા દઈશું. અને આપણે જોઈએ તો બંને બાજુ આપણો ઢોસો રેડી થઈ ગયો છે. હવે આપણે તેની ઉપર મસાલાને એડ કરી દઈએ. તો અહીંયા મસાલો મેં એડ કરી દીધો છે. હવે આપણે આ રીતે ઢોસાને ફોલ્ડ કરી દઈશું અને અહીંયા આપણો સરસ મજાનો ઢોસો રેડી થઈ ગયો છે. હવે અહીંયા આપણે એક પ્લેટની અંદર લઈ લઈએ. તો મેં અહીંયા સંભાર, ઢોસો અને દહીં લઈ લીધું છે. જો તમને કોઈને ગળ્યું દહીં ભાવતું હોય તો તમે તેની અંદર દહીંની અંદર શુગરને પણ એડ કરી શકો છો. અહીંયા આપણો સરસ મજાનો ઢોસો રેડી થઈ ગયો છે. તો તમને લોકોને મારી આ જૂની રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી બાય બાય.